બાબરકોટ અને મિતિયાળા ચોકડી પાસે આવેલા મચ્છીના કારખાના દ્વારા આ ભારતીય બંધારણના નિયતિ નિયમોનો ઉલાળ્યા કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. તારીખ 15/1/2024ના રોજ સવારના બાબરકોટના અને મિતિયાળા ચોકડીના રોડ ઉપર મચ્છીના 4થી 5 કારખાના આવેલ છે. એક કારખાના દ્વારા એટલી હદે પ્રદૂષણ કરવામાં આવી રહ્યું છે કે કારખાનામાં મચ્છીનો પાવડર બનાવવામાં આવે છે. આ પ્રોસેસ દરમિયાન એમાંથી નીકળતા દુર્ગંધવાળા ધુમાડાના ગોટા દ્વારા બાબરકોટ અને મિતિયાળા ગામના લોકો અને કારખાનાની બાજુમાં રહેતા ખેડૂતને આ કારખાનાના દુર્ગંધ મારતા ધુમાડાને લીધે આરામથી જીવી ના શકાય. આ દુર્ગંધવાળા ધુમાડાથી મહાકાય બીમારી પણ થાય છે અને એમાંથી નીકળતું કેમિકલયુક્ત પાણી ત્યાં જ જમીનમાં છોડવામાં આવી રહ્યું છે, જેના લીધે બાજુમાં રહેતા ખેડૂતના કૂવા વગેરે પ્રદૂષિત થઈ રહ્યા છે. આ દૂષિત ધુમાડા દ્વારા વાતાવરણને પણ દૂષિત કરવામાં આવી રહ્યું છે. આ કારખાના દ્વારા કરવામાં આવતી બધી જ પ્રવૃત્તિઓ ભારતીય બંધારણના અનુચ્છેદ 21 પ્રમાણે વિરોધમાં હોય, જેમ કે ભારતીય બંધારણ પ્રમાણે ભારતના નાગરિકને સ્વસ્થ પર્યાવરણમાં સ્વસ્થ હવા લેવાનો અને રહેવાનો અધિકાર છે અને આ બધા કારખાનાના નિયમમાં વિરોધમાં કામ કરી રહ્યા છે, તો જે પણ આ કારખાનાના માલિક હોય એમને કાયદેસરની સજા થવી જોઈએ. અને આવા કારખાનાની મંજૂરી કોની રહેમ નજર હેઠળ આપવામાં આવેલી છે? આ કારખાનાના નીતિ નિયમો શું છે એ પણ જાણવું જરૂરી છે. આવા કારખાના માનવ વસાહતથી દૂર હોવા જોઈએ એવું બાબરકોટના યુવા પત્રકાર ભગવાનભાઈ ભરવાડની માગ છે. અને આઝાદ મીડિયાના મારફતથી હાઈકોર્ટના જજ સાહેબને, આજુબાજુના ગ્રામ લોકોને વિનંતી કરવામાં આવે છે કે આને જાહેર હિતની અરજી ગણીને બાબરકોટ અને મિતિયાળા ચોકડી પર 5 કારખાના કાર્યરત છે, જેમને સદંતર બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.